Sports Authority of Gujarat દ્વારા આયોજિત KhelMahakumbh 2023-24માં ભરૂચના વલી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક વિભાગના ગુજરાતી માધ્યમની ધોરણ 8ની વિદ્યાર્થીની ગરગડિયા હુમેરા ઇલિયાસ જિલ્લા કક્ષાની ગોળાફેંક સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી રાજ્ય કક્ષાની રમત માટે પસંદગી પામી છે. ત્યારે વિદ્યાર્થીની હુમેરાએ આ સિદ્ધિ બદલ તમામ વીસીટી પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માન્યો છે. આ સાથે જ હુમેરાના ઉજ્જવળ ભવિષ્ય માટે વીસીટી પરિવાર દ્વારા શુભકામના પાઠવવામાં આવી છે.
આપણા Bharuch જિલ્લામાં KhelMahakumbh સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજિત કરવામાં આવ્યું હતું. તેમાં મેં ગોળાફેંકની રમતમાં ભાગ લીધેલ હતો. તો તાલુકા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી, જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. હવે હું રાજ્ય કક્ષા માટે સિલેક્ટ થઈ છું, તો મને આશા છે કે હું રાજ્ય કક્ષાએ પણ હવે પહેલો નંબર લાવું.
વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી ગર્લ્સ કેમ્પસના પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભમાં વિવિધ રમતોમાં ભાગ લીધેલ, જેમાં અમારા પીઈ ટીચર ફિરોજાબેન સુતરિયા, જેના દ્વારા આ વિદ્યાર્થીની જે ધોરણ 8માં ભણે છે એને ગોળાફેંકની રમત માટે તાલુકા કક્ષાએ લઈ ગયેલા, ત્યાં પણ નંબર મેળવેલ છે. સાથે સાથે આ છોકરી તાલુકામાં પસંદગી થઈ જિલ્લા કક્ષાએ પણ આવેલ છે અને સાથે સાથે એ જિલ્લામાં પણ પ્રથમ નંબર મેળવી ઇન્શાઅલ્લાહ રાજ્ય કક્ષા સુધી પહોંચેલ છે. તો આ વિદ્યાર્થીને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આશા રાખીએ છીએ કે હજુ પણ ફિરોજા મેડમ વધુ મહેનત કરાવીને આ છોકરીને રાજ્ય કક્ષાએ પણ પ્રથમ નંબર મેળવે એવી તૈયારી કરાવે. આ માટે હું વીસીટી પરિવાર તરફથી અને સમાજના બધા જ જે કંઈ આગેવાનો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.